ગુજરાતમાં એક તરફ ઠંડીએ દસ્તક આપી છે અને બીજી તરફ મોતના સિલસિલા શરૂ થઈ ગયા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂએ ફરીથી માથું ઉંચક્યું છે. ગુજરાતના શહેરોમાં સ્વાઇન ફ્લૂનો કહેર જોવા મળી રહ્યો છે, જેને કારણે ટપોટપ મોતના કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો કહેર જોવા મળી રહ્યો છે. છેલ્લા બે મહિનામાં ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના નવા ત્રણસો છ્યાસી કેસ નોંધાયા છે, જેની સામે કુલ બાવીસ દર્દીઓના બે મહિનામાં મોતના આંકડા સામે આવ્યા છે. સ્વાઇન ફ્લૂથી મોતના મામલે ગુજરાત દેશમાં બીજા ક્રમે આવ્યું છે. આ વર્ષે ઓક્ટોબર સુધીમાં સ્વાઇન ફ્લૂના સોળસો બ્યાસી કેસ, પંચાવન દર્દીઓના મૃત્યુ થયા હતા. આ વર્ષે કોરોના કરતાં સ્વાઇન ફ્લૂના કારણે મૃત્યુ વધારે થઈ રહ્યા છે. રાજકોટમાં શિયાળો આવ્યો છતાં રોગચાળામાં ઘટાડો જોવા મળી રહ્યો નથી. ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસના શહેરમાં આઠ દિવસમાં અઢી હજાર જેટલા કેસ નોંધાયા છે, તો ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયાના અગિયાર કેસ નોંધાયા છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.